Activity 1.
One day the wind says to the sun. એક દિવસ પવન સૂર્યને કહે છે,
I am the strongest in the world. I can uproot trees. I can blow off roofs and હું વિશ્વમાં સૌથી શક્તિશાળી છું. હું વૃક્ષોને જડમૂળથી ઉખેડી શકું છું. હું છાપરા ઉડાડી દઈ શકું છું અને
Oh, I see. Do one thing. Look at that man. અચ્છા, હું સમજ્યો. એક કામ કર, પેલા માણસને જો. Can you make him take off his coat? શું તું તેનો કોટ કઢાવી શકે છે?
Oh yes, that's very easy. You watch. ઓ હા, તે બહુ જ સહેલું છે. તું જો.
The wind blows harder and harder, but the man wraps himself tightly. પવન ખૂબ જોર જોરથી ફૂંકાય છે, પણ તે માણસ પોતાને સજ્જડ વીંટાળી લે છે. Finally, the wind stops. અંતે પવન અટકે છે.
Now let me try. હવે મને પ્રયત્ન કરવા દે.
The sun shines brighter and brighter. સૂર્ય વધુ ને વધુ તેજ ચમકે છે. The man takes off his coat and sits under a tree. માણસ તેનો કોટ કાઢી નાખે છે અને ઝાડ નીચે બેસે છે.
You win. You are stronger than I am. તું જીત્યો. તું મારા કરતા વધારે શક્તિશાળી છે.